નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણે ગુજરાતીઓ છીએ અને ગુજરાતીઓ સૌથી પહેલા પોતાનો ફાયદો સોચે, સાચી રીતે, પ્રેક્ટિકલ રીતે, સ્માર્ટ રીતે પોતાનો ફાયદો સોચે. તો આ જે વિડીયો છે ને એમાં તમારા બધાનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? કે આ વિડીયો જોશો ને તમે, અને તમે એક નવા ટ્રેડર છો, તમે સ્ટોક માર્કેટમાં નવા ટ્રેડર છો અને તમે મારો વિડીયો જોતા હશો તો તમને બે ફાયદા થશે. કયા બે ફાયદા થશે? એક તો તમારા ત્રણ વર્ષનો સમય બચી જશે. ત્રણ વર્ષ જેટલો સમય એટલે છત્રીસ મહિના જેટલો સમય બચશે તમારો, અને પચાસ હજાર રૂપિયાથી બી તમારે વધારે ફાયદો થશે. તો તમે કોઈ પણ gujarati છો, તમે મારો વિડીયો જોવો છો આ વાળો, અને તમારે સ્ટોક માર્કેટમાં trading ની શરૂઆત કરવી છે, તો તમને સૌથી મોટો ફાયદો ઓલરેડી થઈ જશે. તમારો ત્રણ વર્ષ જેટલો સમય બચી જશે અને પચાસ હજાર રૂપિયાથી વધારે નફો. કેમ? એનું એક સૌ સરસ મજાનું રીઝન આપું. ઘણી વખત આપણે કોઈ પણ ફિલ્ડમાં જઈએ ને તો આપણા પોતાના ગોલ હોય કે યાર આપણે સારું કમાવવું છે, ફેમિલીને આગળ લઈ આવવું છે, લાઈફમાં ક્યાંક પહોંચવું છે, પણ આપણે કોઈના સાથ વગર આગળ જઈને, કોઈ સારા માણસનો આપણે હાથ ન પકડીએ ને, અથવા તો કોઈ સારો માણસ ન મળે ને, તો તમને ખ્યાલ હશે કે ઘણી બધી આ મિસ્ટેક કરશું આપણે. એટલે ઓમ આપણને એવું લાગે કે આપણો પાથ, આપણો રસ્તો આવો છે. આપણે જાતો હોય ને, આપણે અમદાવાદ, રાજકોટ બધે ટ્રાવેલ કરતા આપણે રસ્તો પૂછીએ ને, તો દરેક રસ્તો એક્સપ્રેસ એક્સપ્રેસ હાઈવે જેવો ન હોય, ખાડા ખબડા વાળું હોય. પછી આપણને એમ થાય કે યાર આપણે કોકને પૂછી લીધું હોત તો. બસ, તો એ જ વસ્તુ કહું છું કે ઘણી વખત આપણને એવું થાય કે લાઈફમાં મને કોકે ગાઈડ કરી દીધું હોત ને તો હું આટલો બધો ઠોકર ન ખાત, લાઈફમાં મારો સમય ન બગડત ને મારા પૈસા ન બગડત. બસ, જો તમે એ વાતમાં માનતા હોય અને તમે રિલેટ કરી શકતા હોય ને, તો આ વિડીયો ખરેખર તમારા ત્રણ વર્ષની મિસ્ટેક્સ બચાવી દેશે, ત્રણ વર્ષનો તમને લાભ અપાવશે અને પચાસ હજારનો તો મિનિમમ ફાયદો કરાવશે. કારણ કે તમે અનનેસેસરી મિસ્ટેક્સમાંથી બચી જશો. જો અનનેસેસરી મિસ્ટેક્સમાંથી બચશો ને તો એનું રિઝલ્ટ એ જ હશે ને કે મેં તમારો લોસ બચાવી લીધો, મેં અનનેસેસરી તમારા ફેમિલીમાંથી જે એક મૂડી હતી ને મેં તમને બચાવીને દેખાડી, બરાબર? તો આજે આ જે વિડીયો છે ને એ બહુ શાંતિથી જોજો. જો બપોરના ટાઈમે રાજકોટવાળા કે બધા જોતા હોય તો એકદમ ચાના કપ સાથે આને એન્જોય કરજો. બાકી કોફી અને જ્યુસ સાથે બી એન્જોય કરી શકો. ધીરજ રાખજો, ધીરજના ફળ મીઠા હોય છે અને આમાં તમારા બે ફાયદા છે, તો થોડો સ્વાર્થી થઈને ફાયદો લેતાય શીખશો, બરોબર? હવે માની લ્યો કે તમે એક નવા ટ્રેડર બનવા ઈચ્છો છો, કોઈના કોઈ રીઝનના લીધે તમને એવું થયું કે ના યાર સ્ટોક માર્કેટમાં ધ્યાન આપવું જરૂરી છે, trading કરીને મારે પૈસા કમાવા છે, અને તમારા કાંઈ પણ ગોલ છે કે મારે એક્સ્ટ્રા ઇન્કમ જોઈએ છે, મારે જોબ ક્વિટ કરવી છે, મારે મારા ફેમિલીને આગળ લઈ આવવું છે, એક સરસ એક ફાઇનાન્શિયલ મને એક પાયો હોય મારા ઘરમાં તો મજા આવે, આ સ્કિલ ડેવલપ કરવા જેવી છે, બહુ સાચો વિચાર છે.
પણ એમના જ માટે હું કહું છું કે નવા ટ્રેડરો ઘણી બધી મિસ્ટેક્સ બી કરી નાખે છે, એટલા માટે એ લોકો સાચા રસ્તે આગળ નથી આવતા. મારું કામ એ જ છે કે તમારો એક સાચો મેન્ટર બની અને તમને એક સાચી દિશા શીખવાડું કે ભાઈ આડાઅવળા રસ્તે ન જતા, નહીતર જ્યાં પહોંચવાનું છે ત્યાં નહીં પહોંચાય અને ખોટું પાણીમાં બેસી જશો. તો હું તમને આ સાચો રસ્તો જ બતાડીશ અહીંયાથી કે જો તમે નવા ટ્રેડર હોય તો વિચારવાનું કઈ રીતે છે, આગળ જવાનું કઈ રીતે છે, એ આખું ફ્રેમવર્ક હું તમને આ વિડીયોમાં આપીશ, બરોબર? તો તમને મેં તમને અઝ્યુમ કરી લીધું કે તમે નવા ટ્રેડર છો અને મારું કામ છે કે તમને નવો રસ્તો આપું કે મને Telegram માં અને ઈમેલમાં જે તમારા જેવા ટ્રેડર કોન્ટેક્ટ કરતા હોય ને કે સર trading સ્ટાર્ટ કરવું છે, બે હજાર પચીસ છવ્વીસનો ટાઈમ છે, શું કરવું જોઈએ, કઈ રીતે આગળ જાવ? તો ઘણા લોકો બિચારા બહુ ઠોકર ખાઈ ખાઈ મને કોન્ટેક્ટ કરે કે સર હમણાં તમારી ચેનલ મળી, તમારા વિડીયો જોયા, આજથી બે વર્ષ પહેલા મળ્યા હોત ને તમે તો લાઈફની ઘણી બધી મિસ્ટેક્સમાંથી હું બચી જાત, બહુ મોડું થઈ ગયું તમને મળવામાં. તો બસ બીજા લોકો સાથે આવું મોડું ન થાય એનો જ વિચાર કર્યો છું. સૌથી પહેલી વસ્તુ, જો તમારે નવા ટ્રેડર બનવું હોય ને તો એક એક આપણે આઈટમ ઉપડતા જશું અને આપણે દસ પોઈન્ટની વાત કરવાની છે. દસ પોઈન્ટ એટલે દસ દસ ટ્રાફિક સિગ્નલ માની લ્યો ને, દસ ટ્રાફિક સિગ્નલ સુધી તમે મારી સાથે રહેજો, બરોબર છે? તો આપણે રસ્તો પાર કરી નાખશું. સૌથી પહેલું કે so say no to the tips and shortcut. જો હું તમને એક બહુ ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ આપું કે તમે આજે ઇન્સ્ટાગ્રામમાં જશો ને, તમે આજે ફેસબુકમાં જશો ને, અને તમે આજે યુટ્યુબમાં જશો ને, તમને ઘણા બધા એવા લોકો મળશે કે જે તમને એવું કહેશે કે ટિપ્સ આપશું, એવું કહી દેશે કે ભાઈ એક્સિસ બેંક ક્યારે બાય કરાય, રિલાયન્સમાં શું કરવાનું, nifty બેંક nifty માં સો રૂપિયા વાળું પ્રીમિયમ લઈ લ્યો, અને બહુ મોટી મોટી Telegram ચેનલ્સ ને મોટા મોટા આ લોકોના ગ્રુપ હશે. અને તમે ઘણી વખત આ લોકોને ફોલો કરશો ને તો નાનો મોટો પ્રોફિટ બની જશે. પણ એક વખત ધ્યાન રાખજો કે માની લ્યો કે તમે અમદાવાદ છો અને અમદાવાદથી તમારે જવું છે મુંબઈ, બરોબર? અને તમારી પાસે એક ગાડી છે, બરોબર? તમારી પાસે આ ગાડી છે ને અમદાવાદથી મુંબઈ જવું છે, તો તમે ગાડી પચાસની સ્પીડે ચલાવો, સાઠની ચલાવો, એંસીની સ્પીડે ચલાવો, સોની સ્પીડે ચલાવો, એક લિમિટ છે. કેમ લિમિટ છે? કારણ કે રસ્તામાં ટ્રાફિક હશે, રોડમાં આવી રીતના વળાંક હશે. એવું નહીં થાય કે હજારની સ્પીડે હું ગાડી ચલાવવા માંડું, એવું પોસિબલ છે? નથી પોસિબલ. જો તમે આ વસ્તુ માનતા હોય ને તો એક વસ્તુ ધ્યાન રાખજો કે કોઈ દિવસ અમદાવાદથી બોમ્બે છે ને એ ગાડીને ઉડાડીને નહીં લઈ જવાય. લઈ જવાશે? નહીં લઈ જવાય. એટલે આ રીતે તમે ટિપ્સ વગેરેના ચક્કરમાં પડશો ને, ઇનિશિયલી મજા આવશે. આ કોના જેવું જ ખબર છે? નાના છોકરા હોય તો એને કેવું ફાસ્ટ ફૂડ ગમે. આજકાલના છોકરાને કેવું થઈ ગયું છે કે અમારે તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે, મેગી ખાવી છે. લોકો પેરેન્ટ્સ કમ્પ્લેન કરતા હોય ને, પણ અંતે પછી નાના મોટા પ્રોબ્લેમ થવા માંડે છોકરાઓની હેલ્થમાં, આપણી હેલ્થમાં. આપણે લોકો બહુ ફાસ્ટ ફૂડના રવાડે ચડી જાય તો શું કે આપણા ઘરમાંથી આવું ન કરો, gujarati થાળી કાઠિયાવાડી થાળી બેસ્ટ છે ભાઈ, એના સિવાય કામ ન ચાલે આપણે, એવું હોય ને. તો હું તમને એ જ કહું છું કે આ ફાસ્ટ ફૂડ છે ને એ તમને ઇનિશિયલી મજા આવશે, પણ ક્યાંક દગો જઈને જતું રહેશે. પણ ટ્રેડિશનલ થાળી છે ને એ તમને ક્યારેય દગો નહીં કરે, બરોબર? તો આપણે હંમેશા કોઈ દિવસ stock market ની દુનિયામાં ફાસ્ટ ફૂડ એટલે કે ટિપ્સ છે, ઇનિશિયલી બહુ સારું લાગશે, ઇનિશિયલી બહુ સારું, ક્યારે આમ ખાડામાં પાડી દેશે ને ખબર જ નહીં પડે.
બરોબર? આપણે એવું કે યાર એક સેકન્ડ આંખ બંધ થઈને મારી ગાડીનું એક્સિડન્ટ થઈ ગયું એક્સપ્રેસ હાઈવે ઉપર, એના જેવું જ થશે. અને આ તમે અત્યારે માનશો કે અત્યારે નહીં માનો, તમને એવું થશે સર તમે આવી બધી વાતો કરો છો અમને તો નથી ગમતું. હા, પણ તમારા સારા માટે વાત કરું છું. જ્યારે ખાડામાં પડશો ને તો પરિવારને કહી નહીં શકો એવા ખાડામાં પડશો. અને મારે દર દિવસે આવા કોલ અને મેસેજીસ આવતા હોય છે કે મારું સાંભળ્યું નહીં પછી લોકો ખાડામાં પડે છે. એટલે સૌથી પહેલી વસ્તુ, જો તમારે સારા ટ્રેડર બનવું હોય તો એક ગાંઠ બાંધી લ્યો કે તમારે ટિપ્સ અને શોર્ટકટના ચક્કરમાં પડવાનું નથી, બરોબર? બીજી વસ્તુ, ફોકસ ઓન બેઝિક્સ. હવે જો આપણા બધાનો હ્યુમન નેચર કેવો હોય ખબર? જો ઘણા બધા છે ને મને લોકો કોન્ટેક્ટ કરે કે સર મારે છે ને તમારા વિડીયો જોયા મજા આવી, મારે શેર બજારની બહુ સરસ શરૂઆત કરવી છે. તો હું શું કહું કે ભાઈ બહુ સારી વાત છે, પણ સૌથી પહેલા શેર બજારનો પાયો પાકો કરો. તમે એક એપાર્ટમેન્ટમાં તમારી સોસાયટીમાં રહેતા હોય, આ તમારો અપાર્ટમેન્ટ હોય, અપાર્ટમેન્ટ તો આટલો સરસ અપાર્ટમેન્ટ હોય, દસ અગિયાર માળ હોય, લગભગ અઢીસો ત્રણસો ફેમિલી હોય, સારી રીતે એટલા માટે રહી શકે છે કે અપાર્ટમેન્ટની નીચે આટલો બધો પાયો છે, કોન્ક્રીટના બધા પાયા છે અહીંયા બધા, બરાબર, પથ્થરો નાખીને પાયા બનાવેલા છે, આ પાયો મજબૂત કરેલો છે. તો એ લોકોને કહું કે ભાઈ તમે પાયો મજબૂત કરો પેલા સ્ટોક માર્કેટનો. એટલે બેઝિક શીખો કે ભાઈ આ share bazar આવ્યું ક્યાંથી, એ શેર બજારની જરૂર શું છે, share bazar કઈ રીતે ચાલે છે, શેર બજારમાં આઈપીઓ એટલે શું થાય છે, શેર બજારમાં trading એટલે શું થાય છે, શેર બજારમાં investment એટલે શું થાય છે, શેર બજારની જેટલી આ બધા સ્ટોક એક્સચેન્જ, nse, bse શું છે, શેર બજારમાં પ્રાઇઝીસ કઈ રીતે જોવાય, આ બધું બેઝિક છે. પ્લીઝ આ તમે બેઝિકની જાણકારી લઈ લો. તો જ્યાં સુધી આ મકાનનો તમે પાયો મજબૂત નહીં કરો તો પછી એમ કહેશો કે હું તો આવું ઇન્ટિરિયર કરાવું, હું તો આવું ઇન્ટિરિયર કરાવું, હું તો આમ કરું, હું તો આમ કરું, આ બધું પડી જશે, પડી જશે આ બધું. જો તમે આ વસ્તુમાં માનતા હોય ને તો મહેરબાની કરીને બેઝિક પહેલા ચાલુ કરો, પાયો મજબૂત કરો. હું શું કામ કહું છું ખબર છે? ઘણા લોકો મને કોન્ટેક્ટ કરે અને આપણો હ્યુમન નેચર કેવો છે, સર મને બધું આવડે, એમબીએ એટલે એવું કહેવાય ને, એવું મજાક કરતા હોય ને લોકો કે એમબીએ એટલે શું, મને બધું આવડે, મને કઈ કયો માં, મને બધું આવડે છે. પણ તમે સમજો કે તમારે આજે પહાડ ચડવો છે ને, તમારા ટોપમાં પહોંચવું છે ને, તો શરૂઆત તમારે અહીંથી કરવી પડશે. તો અહીંયા તમે ઈગો રાખો માં, ઉલટાનું કયો સર, એ મારી પાસે અમુક ટ્રેડર આવે કે ના ના સર તમારી બહુ વાત સાચી, અમારે બેઝિક શીખવું છે, તમે રસ્તો દેખાડો કે ક્યાંથી સ્ટાર્ટ કરવું, તો બહુ સારી વાત છે. એટલે પેલા બેઝિક શીખો. અને બીજી વસ્તુ કહું, આપણે અમદાવાદમાં ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ કર્યા છે, એમાં બહુ સરસ એક વસ્તુ શીખવાડું છું, stock market સ્ટાર્ટઅપ વર્કશોપ. એટલે તમે આમ ઝીરોથી હું સ્ટાર્ટ કરાવું એના પાયાનું જ્ઞાન આપું, અને જે નથી આવી શકતા ને એની પાસે મારી પાસે રેકોર્ડેડ વર્કશોપનું વર્ઝન બી છે, એ મારી પાસે માગી લ્યો તમે, મારી એપમાં બી મળી જશે. તમે ચાલુ કરી દો અને જે ક્વેરી મને પૂછવા માંડો તો માણસ આગળ આવી જાય, બધું ખબર પડી જાય, સ્ટોક શું છે, સ્ટોક કઈ રીતે ડિસાઇડ થાય છે, આઈપીઓ શું છે, trading કઈ જાતનું હોય છે, રિસ્ક શું છે, માણસો કઈ રીતે પૈસા બનાવે છે, લૂઝ થાય છે, આ બધું તમને આવી જાય. એ બીજા સો માણસો કરતા તમારામાં હવે એક સારું નોલેજ આવી ગયું, ગેરંટેડ. તો તમારું કામ છે કે બેઝિકને ઇગ્નોર ના કરો.
બેઝિકને ઇગ્નોર ના કરો પ્લીઝ, બેઝિક તમે કરી લો, બરોબર? એટલે આ બે બીજી વસ્તુ કીધી તમને. પહેલી વસ્તુ શું કીધી? ટિપ્સ અને શોર્ટકટને ના પડો, બેઝિક વસ્તુ શીખી લીધા. બેઝિક પછી હવે trading ટાઈપ્સ શીખો. trading ટાઈપ્સ એટલે શું થાય એનું એક્ઝામ્પલ આપી દઉં. trading સ્ટોક માર્કેટમાં અલગ અલગ ટાઈપના હોય છે. ઘણા ટ્રેડરને મળશો ને તો શું કહેશે કે યાર હું તો intraday કરું છું. શું કરું છું? હું તો intraday. ઘણા લોકો એમ કહેશે હું તો ફ્યુચર trading કરું છું. ઘણા લોકો એવું કહે છે કે અમે તો ઓપ્શન trading કરીએ છીએ. ઘણા લોકો એવું કહે છે કે અમે તો સ્વિંગ trading કરીએ છીએ. આવા ઘણા બધા અલગ અલગ લોકો મળશે. આ બધાને અલગ અલગ trading ટાઈપ્સ કહેવાય. કે intraday એટલે શું? જેમ કે આ એક્સિસ બેંકનો શેર છે, અહીંયા લીધો છે, એક હજાર પંદરનો ભાવ ચાલે છે, તો સવારે નવ ને પંદર માર્કેટ ઓપન થાય અને બપોરે આપણું માર્કેટ સાડા ત્રણની આસપાસ ક્લોઝ થાય. એટલે આપણી પાસે અપ્રોક્સિમેટલી છ કલાક છે, બરોબર? આ છ કલાકમાં તમારે જે એક્સિસ બેંક બાય સેલ જે કરવું હોય એ પ્રોફિટ લોસ બુક કરીને બેસી જાઓ. એને શું કહેવાય? intraday. એક દિવસનું trading કહેવાય આને, હે ને? કાલે આવો તો પાછી નવો નવો દિવસ, નવો દાવ રમો તમે. આજનું જે છે એ પતી ગયું, ખતમ થઈ ગયું, બરોબર? તો એને કહેવાય intraday. તો આને સમજો કે આ શું હોય છે, લોકો આને કઈ રીતે કરે છે, આમાં કઈ રીતે ટ્રેડ લેતા હોય છે, આ આખી અલગ દુનિયા છે. પછી આવે ફ્યુચર અને ઓપ્શન, જેને આપણે એકદમ gujarati ભાષામાં કહીએ વાયદા બજાર. કોઈ માર્કેટિંગ યાર્ડમાં અથવા તો ખેડૂત ફેમિલીથી આવતા હોય ને તેને વાયદો એટલે વાયદા બજાર ખબર હશે. સો વાયદા બજાર છે એને સમજો કે ભાઈ ફ્યુચર શું છે, એમાં કઈ રીતે ટ્રેડ થાય, એમાં કેટલા પૈસા લાગે, એમાં પ્રોફિટ લોસ કઈ રીતે થાય, ઓપ્શનની દુનિયા શું છે, વળી ઓપ્શનમાં ઓપ્શન હેજિંગ આવે તો આ હેજિંગની દુનિયા શું છે. આ બધી જે વસ્તુ છે ને એનું બેઝિક બેઝિક ખાલી ક્લિયર કરો તમે પેલા, કે અચ્છા હવે મને ખબર પડી કે trading એટલે શું, અચ્છા હવે મને ખબર પડી કે intraday trading એટલે શું, અચ્છા હવે મને ખબર પડી ઓપ્શન trading એટલે શું, અચ્છા હવે મને ખબર પડી કે સ્વિંગ trading એટલે શું. બસ તમારો વર્કફ્લો આ જ છે કે પહેલા આને ખાલી સમજો, બરોબર? અને તમે યુટ્યુબમાં કોઈની પાસેથી શીખી શકો. આપણી એપમાં જે stock market સ્ટાર્ટઅપ વર્કશોપ છે એમાં બધું બધું ઇન્ક્લુડ કરેલું છે કે જે નવો માણસ આવતા હોય ને એના સો બસો ક્વેશ્ચન હોય ને એ બસો ક્વેશ્ચનના મેં આન્સર બહુ સારી રીતે આપવાની ટ્રાય કર્યા છે, બરોબર? આટલું ક્લિયર થઈ ગયું. હવે આપણે પાછું રિપીટ કરી લઈએ ટ્રાફિક સિગ્નલ બધા, કે પેલા ટિપ્સ નથી લેવાની, બેઝિક ઉપર ફોકસ કરો. trading ટાઈપ્સ છે એ ટાઈપ્સ શું છે, કઈ રીતે ટ્રેડ કરે છે લોકો, એ બધું જાણો. પછી ચોથું આવે ટેસ્ટ ટ્રેડ. તો હવે તમે ચોથા પોઈન્ટમાં પહોંચો ને ત્યાં સુધી તમને શું ખબર પડી ગઈ ખબર? તમને ખબર પડી ગઈ હશે કે શેર માર્કેટ કોને કહેવાય. તમને છે ને થોડી ઘણી પ્રાઇસ વાંચતા આવડી ગઈ હશે કે એક્સિસ બેંકની પ્રાઇસ, nifty બેંક nifty શું હોય છે, અલગ અલગ સ્ટોક એક્સચેન્જ શું હોય છે, આખી ઘણું બધું તમને ખબર પડી ગયું હશે. તમને intraday, options, future, swing trading શું છે એ બધી ખબર પડવા માંડી. હવે તમારે શું કરવાનું? બ્રોકર અકાઉન્ટમાં જવાનું. બ્રોકર અકાઉન્ટ તમારું જે તમે Demat Account open કરો તો એમાં તમે ટ્રેડ લઈ શકો, ભલે નાની મૂડીએથી, ભલે એક એક ક્વોન્ટિટી ઉપરથી તમે ટ્રેડ લ્યો, તો તમને ખબર પડશે કે જેમ કે અત્યારે હું આ બ્રોકર અકાઉન્ટમાં આવ્યો તો અહીંયા ક્લિક કર્યું તો આ વિન્ડો ખુલી, એમાં મને પૂછ્યું ક્વોન્ટિટી કેટલી છે, અહીંયા બાયનું બટન આવે છે, અહીંયા માર્જિન કેવું કંઈક બતાવે છે, અહીંયા જો અલગ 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 ઓપ્શન્સ છે કે કેવી કેવી રીતે હું ટ્રેડ લઈ શકું. તો આ બધું એક્સપ્લોર કરો અને આના માટે બી તમે મને કોન્ટેક્ટ કરી શકો કે સર તમારી જે બ્રોકર હારે પાર્ટનરશિપ હોય ત્યાં મારે અકાઉન્ટ ઓપન કરાવવું છે, તો ઘણો બધો ફાયદો થશે. હું તમને બહુ સરસ ડિટેલ ગાઈડન્સ આપીશ અને આ બ્રોકર અકાઉન્ટના ફીચર એ શીખવાડીશ. તો આનો બી તમે મને કોન્ટેક્ટ કરી શકો. મને કોન્ટેક્ટ કેમ કરવો એ આગળ હું તમને બતાવીશ, પણ અત્યારે ખાલી સમજો હું શું કહેવા માંગુ છું કે તમે નવા છો, બરોબર? તો બ્રોકર અકાઉન્ટમાં પૈસા કેમ નાખવા, કેમ વિડ્રો કરવા, આ ચાર્ટ કેવી રીતના ઓપન કરવા, અલગ અલગ, જેમ કે ફ્યુચરમાં એક ટ્રેડ લ્યો, જેમ કે ઓપ્શનમાં એક ટ્રેડ લ્યો, જેમ કે એક સ્વિંગ ટ્રેડ લ્યો, એક intraday ટ્રેડ લ્યો, તો ધીરે ધીરે ડર દૂર થશે, ડર દૂર થશે, કોન્ફિડન્સ આવશે, બીજા સો જણા કરતા વધારે પ્રગતિ કરશો અને પ્રેક્ટિકલ શીખશો, એવું નહીં થિયોરિટિકલી. તો ધીરે ધીરે જેમ કે જો અહીંયા મારી અમુક પોઝિશન્સ લાઈવ પડેલી છે, એમ તમારી બી પોઝિશન લાઈવ પડેલી હશે, મજા આવશે કે લાઈફમાં આપણે એક સ્ટેપ લીધું આપણે એક સાચી દિશામાં. તો ડીમેટ એકાઉન્ટ ઓપન કરો, એના બધા ફીચર જાણો, સમજો. ન સમજાય તો તમે મને પૂછો, હું તમને Telegram કઈ રીતે મારો કોન્ટેક્ટ કરવો, કઈ રીતે મારી પાસેથી ગાઈડન્સ લેવું, બધું સમજાવીશ. No need to worry about it. પણ આ સ્ટેપ સ્ટેપ સુધી તમારે આગળ આવવાનું છે, આ તમારો ફ્લો છે. એઝ એ નવા ટ્રેડર તરીકે આ તમારો એક વર્ક ફ્લો છે, અહીં સુધી આપણે પહોંચવાનું છે, બરાબર? તો ચાર સુધી આપણે પહોંચી ગયા, ચાર જંકશન આપણે ક્રિએટ કર્યા. પાંચમું, loss versus profit making trader. જો આપણે બધા જ્યારે નવા આવીને stock market માં તો આવું બધું સાંભળેલું હશે, stock market માં તો ન અવાય, લોસ થાય. કોઈક કહેશે કે ના ના stock market માં તો અવાય, પણ કોઈના ઉપર ડિપેન્ડ ન રહ્યો. તમે પોતે એવું સમજો કે આ ફિલ્ડ કેટલું છે, આ ફિલ્ડ શું છે. અહીંયા સુધી ચાર આપણે ટ્રાફિક સિગ્નલ પાર કરીને હવે આગળ આવ્યા છીએ, તો એ સમજો કે લોકો લોસ કેમ કરે છે, અમુક લોકો આમ છતાંય પ્રોફિટ કેમ કરે છે, હે ને? કોઈ પણ જે ફિલ્ડ હોય ને, કોઈ પણ ફિલ્ડ લઈ લો, એ ફિલ્ડમાં અમુક લોકો તરી જ જશે એટલે તરી જ જશે, જીતી જશે એટલે જીતી જ જશે. તો એ લોકોમાં શું ફરક છે? ધીરે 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 તમે આગળ વધશો ને તો એ બધું આઈડેન્ટિફાય કરો કે કયા લોકો શું કામ લોસ થાય છે. જેમ કે લોસ કેને થાય? તો કે બેઝિક ઇગ્નોર કરે. ભાઈ આપણને તો બધું બેઝિક આવડે છે, આપણે શું કામ શીખવું? પછી કોકની ટિપ્સમાં ફોલો કરવા માંડે. પછી જે મેં અત્યારે વિડીયો બનાવ્યો વિડીયો ન જોવે કે હા ભાઈ હું એક નવો ટ્રેડર છું, મારે શું કરવું જોઈએ? તો આ બધા લોકો શું કરે? લોસ. પછી પ્રેક્ટિસ ના કરે, બધું ફોલો ના કરે, તો લોકો લોસ જ કરવાના છે ને, થોડા પ્રોફિટ કરવાના છે. તો જે લોકો પ્રોફિટ કરે છે એ લોકો શું કરે છે કે પેલા બેઝિક ઉપર ફોલો કરે, પછી બધું એક્સપ્લોર કરે એની લાઈફમાં કે બ્રોકર અકાઉન્ટમાં શું આવે છે, ટ્રેડ કઈ રીતે લેવાય, પછી સ્પેસિફિક ટ્રેડને ચૂને કે યાર સર મારે તો છે ને intraday કરવું છે, સર મારે તો છે ને ઓપ્શન trading કરવું છે. તો એ કોણ ક્યાંથી કોણ સરસ શીખવાડે છે ને ગોતે, કોઈ એવો મેન્ટર ગોતે કે એનો સાથ પકડી લે, બરોબર? સો આ બધા લોકો આગળ જતા તરી જાય અને આ બધા લોકો ડૂબી જાય. તો એ બી સમજો કે stock market માં લોસ કોણ કરે છે અને પ્રોફિટ શું કરે છે, આ બંને વચ્ચેનો ફાયદો શું છે, આ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે, એ હું આઈડેન્ટિફાઈ કરીશ.
પછી આવે છે પોઈન્ટ નંબર સિક્સ, સેક્ટર્સ અને સ્ટોકનું. એનો મતલબ શું થયું કે સ્ટોક માર્કેટની આ જે મોટી દુનિયા છે ને એને સરસ રીતે સમજવી હોય ને તો સ્ટોક સ્ટોક માર્કેટની ઇન્ડસ્ટ્રી અને સેક્ટર સમજવા માંડો તમે. જેમ કે તમને જો અહીંયા રાઈટ હેન્ડ સાઈડ દેખાતું હશે, આને કહેવાય વોચ લિસ્ટ. વોચ લિસ્ટ એટલે મારી ફેવરેટ વસ્તુ, બરોબર? તો તમને અહીંયા વસ્તુ દેખાશે. જો અહીંયા શું કર્યું છે મેં, ફાર્મા સેક્ટરનો ચાર્ટ છે, ફાર્મા સેક્ટર. તો ફાર્મા સેક્ટર ફાર્મા સેક્ટર ઇન્ડિયાનું ફાર્મા સેક્ટર હોય ને એમાં કયા કયા સ્ટોક આવે છે એ રીતે તમે સમજો. કારણ કે જો આ સ્ટોક માર્કેટની દુનિયા, આ દુનિયાની અંદર બધા સેક્ટર અને ઇન્ડસ્ટ્રી આવેલા છે. તો જે સેક્ટર અને ઇન્ડસ્ટ્રીને સમજશું ને તો આપોઆપ સ્ટોક આપણને સમજી જશે. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. હમણાં આપણું પહેલી તારીખે નિર્મલા સીતારામન મેડમે ઇન્ડિયામાં બજેટ આપણું અનાઉન્સ કર્યું, એ તો તમને ખબર હશે. તો બજેટમાં ખબર, બજેટ જાય પછી લોકો વાતું કરતા હોય છે કે ભાઈ મેન્યુફેક્ચરિંગમાં તો આવું, IT સેક્ટરમાં તો આવું, ફાર્મા સેક્ટરમાં તો આવું, ઘણી બધી વાત થતી હોય છે. તે વાતમાં હવે ધ્યાન દેવાનું શરૂ કરો, કારણ કે જો બજેટમાં કોઈ સેક્ટર વિશે સારું હશે ને તો સેક્ટરનો ચાર્ટ એ જમ્પ મારશે, આખો અપ જશે, તો એ બધા સ્ટોકને ફાયદા થવાના શરૂ થશે, હે ને? તેમાંય આપણું ધ્યાન હોવું જોઈએ આ બધી વસ્તુમાં. તો જો અહીંયા ફાર્મા સેક્ટર છે, અહીંયા ઓટો સેક્ટર છે, બરોબર? ઓટો સેક્ટરની, સોરી, આ એફએમસીજી સેક્ટર હતું, મારી ભૂલ થઈ ગઈ, એફએમસીજી સેક્ટર હતું આ, ફાસ્ટેસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ. એટલે આપણે નો કહી કે ડીમાર્ટમાં આપણે લેવા ગયા હોય ને કોલગેટ ના આવું બધું ડિટર્જન્ટ, તો એ બધું એફએમસીજી સેક્ટરમાં આવે, બરોબર? તો પછી આવે છે ઓટો સેક્ટર, પછી આવ્યું ફાર્મા સેક્ટર, તો પછી અહીંયા આવ્યું છે IT sector. તો આ બધી વસ્તુનું તમે ધ્યાન રાખો, મજા આવશે. એટલે સેક્ટર વાઇઝ જેટલું તમે ધ્યાન રાખશો ને તો સેક્ટરના સ્ટોક્સ વિશે આપોઆપ નોલેજ મળવા માંડશે, જે બીજાના કરતા આપણું નોલેજ દસ ગણું બહુ સારું હશે, બરોબર છે? એમ આપણે થોડુંક મજા આવી જાય આ રીતે આપણે લર્ન પ્રોસેસ કરીએ ને આપણે એક સારા ઇન્ડિવિજ્યુઅલ બની શકીએ. તો આ પોઈન્ટ બી થઈ ગયું. હવે સાતમું વસ્તુ, બેઝિક્સ ઓફ ચાર્ટ. જો હું ચાર્ટિંગ છે ને, ચાર્ટિંગ એ કોઈ પણ trading ની દુનિયાનું એક હાર્ટ છે. શું છે? હાર્ટ. તમે જ્યાં સુધી એક સારા ટ્રેડર ન બની શકો જ્યાં સુધી આપણી પાસે ચાર્ટિંગનું નોલેજ હોય કે ચાર્ટ શું કહેવા માંગે છે, બરોબર? તો ધીરે ધીરે તમે આ બ્રોકર એકાઉન્ટ ઓપન કર્યું હોય ને તો બધા બ્રોકર એકાઉન્ટમાં બહુ સરસ રીતે ચાર્ટ હોય છે. તે ચાર્ટના અલગ અલગ ટાઈમ ફ્રેમ હોય, પંદર મિનિટ, દસ મિનિટ, એક કલાક, એક દિવસનો ચાર્ટ. તો આ બધા ચાર્ટ કઈ રીતે વંચાય, આ ચાર્ટનો મિનિંગ શું છે, કઈ રીતે હું ડિસિઝન લઉં કે આ રિલાયન્સનો હું ચાર્ટ સ્ટડી કરીને આ સરસ જે રિલાયન્સ આટલો ઉપર ગયો, શું એની એ મુવમેન્ટ કેપ્ચર થઈ શકે, પચાસ ટકા બી આ મુવમેન્ટ કેપ્ચર થઈ શકે, આમાંથી પ્રોફિટ મળી શકે? તો એને કહેવાય ચાર્ટ. અને ચાર્ટની અંદર બી આવે પ્રાઇસ એક્શનનું નોલેજ. પ્રાઇસ એક્શન એટલે ખાલી એક સિમ્પલ રીતે ચાર્ટ વાંચી અને તમારા પ્રોફિટ લોસના ડિસિઝન લો.
અને ગુજરાતમાં અને આખા ઇન્ડિયામાં લોકો દૂર દૂરથી મારી પાસે પ્રાઇસ એક્શન શીખવા આવે છે, કારણ કે પ્રાઇસ એક્શનની દુનિયામાં, એની દુનિયામાં, એના દરિયામાં હું બહુ ઊંડો ઉતરેલો છું. બરોબર છે? તો ધીરે ધીરે તમે બી એ શીખવાનું ચાલુ કરો જો તમે નવા ટ્રેડર હોય તો. આના ઉપર તો હું સ્ટાર કરું કે આના વગર તો ચાલશે જ નહીં. પછી આવે છે બેઝિક ઓફ રિસ્ક મેનેજમેન્ટ. જો ત્યાં જ લોકો ભૂલ ખાઈ જાય છે. એક સમજાવું, લોકો કરે કેવું, જ્યારે નવા નવા આવ્યા હોય ને, આજે રિલાયન્સના પચાસ ટ્રેડ લઈ લીધા, કાજે રિલાયન્સમાં સો ક્વોન્ટિટી લઈ લીધી, કોઈક દિવસ ખબર પડી તો એસી ક્વોન્ટિટી લઈ લીધી, બીજા દિવસે ચારસો ક્વોન્ટિટી લઈ લીધી, પછી આજે રિલાયન્સ એસી લઈ લીધું, એસબીઆઈ સો લઈ લીધું. આ બધું ખોટું કહેવાય. રિસ્ક મેનેજમેન્ટ, રિસ્ક મેનેજમેન્ટ એટલે શું? કે તમારી પાસે એક લાખ રૂપિયા છે તો આ એક લાખ રૂપિયાને કયા trading માં કેવી રીતે યુઝ કરશો, કે જેમ કે એક ટ્રેડમાં કેટલા પૈસા લગાવશો, એ ટ્રેડમાં કેટલી ક્વોન્ટિટી લેશો, ક્યારે એ ટ્રેડમાંથી લોસ બુક કરીને નીકળી જશો, ક્યારે એ ટ્રેડમાંથી પ્રોફિટ બુક કરીને આગળ આવી જશો, આ બધી વસ્તુ ડિફાઇન હોવી જોઈએ. એવું ન હોય કે આજે મન થયું તો રિલાયન્સ સો લઈ લીધા, મન થયું તો એસબીઆઈ સારું લાગે છે તો બસો લઈ લીધા. હોઈ શકે કે તમારી કેપિટલ પ્રમાણે તમે રિલાયન્સ ખરેખર સો ની બદલે એસી જ તમારે લેવાના હતા, એસબીઆઈ બસો ની જગ્યાએ એકસો વીસ જ લેવાના હતા. તો તમે એ બધું કરતા નથી. એટલે શું થાય? એટલે તમારી આજુબાજુ ઘણા બધા એવા ટ્રેડર હશે, પચાસ હજારની મૂડી લઈને આવે, એ મૂડી ત્રીસ હજારની કરી નાખે, બરોબર? વળી પાછી એ મૂડી પાંત્રીસ હજાર સુધી લઈ જશે, વળી એ મૂડી પચીસ હજાર થઈ જાય, વળી ઘરમાંથી બીજા પંદર હજાર પાછા નાખશે. આ ચક્કર પૂરું જ ન થાય. કારણ કે એ લોકો કોઈ દિવસ બેઠા બેઠા એવું ન વિચારે કે મારી પાસે કેપિટલ કેટલી છે, તો કે આટલી, આ કેપિટલમાંથી રોજના હું ત્રણ ટ્રેડથી વધારે નહીં લઉં, દરેક ટ્રેડમાં હું મેક્સિમમ એક હજાર રૂપિયાનો જ લોસ ભોગવીશ, એનાથી વધારે લોસ હું stock market ને આપીશ નહીં. તો આ માણસની કેપિટલ વાઇપ આઉટ ન થાય. તો આવું ઘણું બધું બેઝિક ઓફ રિસ્ક મેનેજમેન્ટમાં આવે, એ જાણવાની કોશિશ કરો કે કઈ રીતે મૂડીને મેનેજ કરાય, કઈ રીતે મૂડીને ગ્રો કરાય, આ બધું જાણો, ટ્રાય કરો, મજા આવશે. એક સુંદર જર્ની છે. બીજી વસ્તુ, બ્રોકર અકાઉન્ટના ફીચર. મને કોન્ટેક્ટ કરજો, હું તમને આસિસ્ટ કરીશ કે કયા બે ત્રણ બહુ સારા બ્રોકર છે, ત્યાં તમે બહુ સરસ માહિતી લઈ શકો. જરૂર પડશે તો હું એના ફીચર ઉપર હું તમને ટ્રેન બી કરીશ. પણ કહેવાની વાત એમ છે કે બ્રોકરના ઘણા બધા ફીચર હોય છે જે ઘણા ટ્રેડરને નથી ખબર હોતા કે કયા સારા ફીચર છે, કયા આપણે ખરેખર યુઝ કરવા જોઈએ ડે ટુ ડે લાઈફમાં, કઈ રીતે આ બધા ફીચર investment અને trading માટે કામ આવે છે, આ બધું આપણે યુઝ કરી શકીએ, બરાબર? તો તમે આ વસ્તુને એક્સપ્લોર કરો. એટલે જ કહું છું, એક નાના બાળકની જેમ એક્સપ્લોર કરો આ બધી વસ્તુને. અને હવે લાસ્ટ શું આવે છે? Capable is equal to profit. મતલબ શું થાય? હું ઘણી વખત જે લોકો મને ફેસ ટુ ફેસ મળવા આવે છે, જે લોકો મને Telegram માં કોન્ટેક્ટ કરતા હોય છે, મારી સાથે ઈમેલમાં હોય છે, એને હું શું કહું છું, એક બહુ સરસ વસ્તુ કહું છું અને હું બહુ વખતે રિપીટ કરું છું કે કોઈની ટ્યુબ ઉપર હંડ્રેડ પર્સન્ટ ડિપેન્ડ રહેવાની બદલે તમે પાંચ પર્સન્ટ પોતાના પગ ઉપર ચાલતા શીખો stock market માં. બીજી વખત કહું, કોઈની સો ટકા ટિપ્સ ઉપર ડિપેન્ડ રહેવા કરતા પોતાનું પાંચ ટકા ઉપર પોતાના પગે ચાલતા શીખો. તો આજે પાંચ ટકા છે ને એ કોઈના સો ટકા કરતા હજાર ગણા સારા. બસ ખાલી પાંચ ટકા, હું તો વધારે નથી કહેતો, તમે પાંચ ટકા એફર્ટ નાખો તમારી લાઈફમાં શેર બજારમાં. જો આપણે સ્કૂલોમાં હજારો એક્ઝામ આપીએ છીએ, રાતના ઉજાગરા કર્યા છે, કોર્પોરેટ સેક્ટરમાં નાની મોટી સેલરી માટે હજારો ઇન્ટરવ્યુ આપી, ઇન્ક્રીમેન્ટ ન મળે તોય હજારો વખત ત્યાં ટકી રહેતા હોય. પણ જો stock market માં આવે તો તરત ફાસ્ટ ફૂડ ખાવા જોઈએ, તરત ટિપ્સ અને શોર્ટકટમાં આપણે પાગલ થઈ જાય છે. એવું ના કરો. તમારા ઇન્ટેન્શન સાચા હશે ને તોય આ રસ્તેથી સફળતા નહીં મળે, ઉબડ ખાબડ વાળો રસ્તો છે. પણ તમારા ઇન્ટેન્શન સાચા હોય તો તમે ખાલી ફાઈવ પર્સન્ટ કેપેબલ બનવાની ટ્રાય કરો, પોતાની જાતે થોડું શીખો, ફિગર આઉટ કરો. કોઈ માણસ સાચો લાગતો હોય તો એનો હાથ પકડો, એની પાસેથી મેન્ટરશીપ લ્યો, એને કહો કે મારે આગળ આવવું છે, શું કરવાનું? પણ એ મેન્ટર એવો ન હોવો જોઈએ કે જે તમને સપના વેચે, ખોટા રસ્તા બતાવે, કાલ સવારે તમારી પાસેથી આટલા રૂપિયા થઈ જશે. જો આપણો પ્રગતિનો ગ્રાફ આવો ન થાય તો કાંઈ નહીં, બરોબર? આપણો પ્રગતિનો ગ્રાફ કેવો હોય છે કે ભાઈ અહીંયા મેં ચાલુ કર્યું અને ધીરે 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 તમે તમારા ફેમિલીને પોતાની જાતને ધીરે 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 ઊંચો લાવો છો. તો આ રીતે તમારો ગ્રાફ આગળ જશે. આપણે આવો ગ્રાફ જોઈએ છે. આપણો ઘણા લોકો શું વિચારે, આ મારો ગ્રાફ છે, મારે આમ જોઈએ છે, બસ આના લીધે જ ફસાવાના ધંધા થાય, બરોબર? એટલે આ વસ્તુ તમે ખાસ ના કરો આ બધી વસ્તુ. હવે તમે જુઓ કે જો તમે નવા ટ્રેડર હોય, તમે આ વર્ષમાં બહુ સારી એવી શુભ મુહૂર્ત ગણેશનું નામ લઈને શરૂ કરવા માંગતા હોય, તો આ દસ વસ્તુ મેં તમને કીધી. રિપીટ કરી દઈ બધા ટ્રાફિક સિગ્નલ. ટિપ્સ અને શોર્ટકટમાં ના પડો, બેઝિકને અપનાવો, બેઝિકથી ઈગો ન રાખો, સ્ટોક માર્કેટનું બધું બેઝિક જાણી લ્યો. જે અલગ અલગ trading ટાઈપ્સ છે, intraday, swing trading, future trading, એનું નોલેજ લ્યો. અમુક ટેસ્ટ ટ્રેડ બી લો એક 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 ક્વોન્ટિટીથી, તો ખબર પડે આપણે નવા ના લાગીએ સ્ટોક માર્કેટમાંથી. લોસ અને પ્રોફિટ મેકિંગ ટ્રેડર વચ્ચેનો શું ફરક છે એ જુઓ. સેક્ટર સમજો, I T sector, pharma sector, consumer sector, F M C G sector, બધા સેક્ટર ઉપર નજર રાખશો તો સ્ટોકમાં ખબર પડી જશે. બેઝિક ઓફ ચાર્ટ, ચાર્ટને કેમ વંચાય, ચાર્ટમાં ટાઈમ ફ્રેમ શું હોય છે, લોકો ચાર્ટમાં કઈ રીતે ડિસિઝન લે છે. રિસ્ક મેનેજમેન્ટ એટલે જે કેપિટલ લઈને આવો છો એને પ્રિઝર્વ કઈ રીતે કરશો કે વાઇપ આઉટ ન થઈ જાય, સારી રીતે એને કઈ રીતે વાપરશો, બ્રોકરના અલગ અલગ ફીચર શું હોય છે. અને અલ્ટિમેટલી મારો ગોલ છે કે ભાઈ હું તો સર કેપેબલ બનીશ, જેટલું કેપેબલ બનશો એટલી એની પ્રોફિટની પોસિબિલિટીઝ વધી જશે, બરોબર છે? I hope કે આજે મેં આખું ફ્રેમવર્ક આપ્યું એ તમને ક્યાંક ને ક્યાંક બહુ સારી રીતે હેલ્પ કરશે અને તમે લાઈફમાં પાછા નહીં પડો. બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે બહુ સરસ રીતે face to face workshop start કર્યા છે થોડા ટાઈમથી, અને એમાં પર બેચમાં હું છ સાત જણાથી વધારે લેતો નથી, કારણ કે મને કોચિંગમાં ઇન્ટરેસ્ટેડ છે, મને મોટા સેમિનાર કરવા ગમતા નથી. બીજી વસ્તુ, આ વર્કશોપમાં ગયા પછી લોંગ ટર્મ આ બધા દરેક વર્કશોપના અલગ અલગ Telegram ગ્રુપમાં હોય છો તમે, કારણ કે મને ખબર છે તમને ક્વેરીઝ આવશે, ડાઉટ આવશે, તો તમને ગાઈડન્સ જરૂરી છે. લોંગ ટર્મ તમને ગાઈડન્સ મળશે.
તો મેં પ્લાન કેવો કર્યો છે કે એક માણસ છે ને એને સાચો રસ્તો મળે. જેમ આપણે ગૂગલ મેપમાં જાય ને, કે ગૂગલ મેપમાં આપણે એમ કહીએ કે અહીંયા છું હું એમાં અને અહીંયા જાઉં છું, તો ગૂગલ મેપ રસ્તો બતાડે તો જઈ શકીએ ને. એવું તો નથી કે ખાલી મારી પાસે ગાડી હશે તો જઈશ. તો આ થ્રી સ્ટેપ પ્લાન શું છે? એ ગૂગલ મેપ છે. એમાં મેં શું કર્યું છે કે સ્ટેપ વનમાં તમે બેઝિક ક્લિયર કરો કે ચલો stock market સ્ટાર્ટઅપનો વર્કશોપ કરો, ઓપ્શન સ્ટાર્ટઅપનો વર્કશોપ કરો, એટલે તમને બેઝિક બેઝિક વસ્તુમાં તમે રાજા કિંગ બની જાઓ. પછી સ્ટેપ ટુમાં તમે ચાર્ટ રીડિંગમાં માસ્ટર બનો, જેને આપણે કહીએ છીએ પ્રાઇઝ એક્શનનો વર્કશોપ. અને પછી સ્ટેપ નંબર થ્રીમાં તમે રેડીમેડ સ્ટ્રેટેજીસ, એડવાન્સ સ્ટ્રેટેજીસથી તમે આગળ વધો, એક સારા સક્સેસફુલ ટ્રેડર બનો. તો જો તમે અમદાવાદ આવી શકો, આપણે મોટાભાગના રવિવારે આ બધા વર્કશોપ થાય છે, તમે મને કોન્ટેક્ટ કરી શકો કે સર મારે આ ગૂગલ મેપ તમારો આ જે પ્લાન છે ફોલો કરવો છે, એટલે રસ્તાથી તમે ભટકો નહીં. અને બાય એની કેસ તમારી પાસે યુનિક રીઝન હોય કે સર હું નહીં આવી શકું, આવો તો બેસ્ટ છે, આવું જ જોઈએ, તો તમે મને કહો તો હું તમને આનું રેકોર્ડેડ વર્ઝન બી આપી દઈશ. અમે ઘણા બધા વર્કશોપ રેકોર્ડ કરવાના બી ચાલુ કર્યા છે, એટલે માણસ ઘરે બેસીને લેપટોપ અને મોબાઈલમાં જોઈ શકે. આમ છતાં તમે મારી સાથે Telegram માં કનેક્ટેડ હશો, આમ છતાં ઇન ફ્યુચરમાં બી તમે ગમે ત્યારે આવીને મને અમદાવાદ મળી શકો, વાત કરી શકો, પ્રોબ્લેમ સોલ્વ કરાવડાવી શકો. બરોબર છે? બધી રીતે આપણો સપોર્ટ મેન્ટરશિપ અને કોચિંગ જેવો છે, શોર્ટકટ જેવો આપણો સપોર્ટ નથી. વન્સ અગેન, જો આ તમે વિડીયો પૂરો સુધી જોયો હોય ને, અને મેં તમને જે એક પાથ હતો તો ફ્રેમવર્ક આપ્યું ને દસ પોઈન્ટનું, એ ફોલો કર્યું ને, એનો મતલબ શું થયું કે એક, એક એવો ટ્રેડર છે, માની લો કે એક અમિતભાઈ કરીને છે, એક આ અમિતભાઈ છે, એક આ વિવેકભાઈ છે, બરોબર? હવે અમિતભાઈ અને વિવેકભાઈમાં ફરક શું કે અમિતભાઈ છે એણે અમારો આ વિડીયો જોઈ લીધો, બરોબર? તો એના ત્રણ વર્ષ બચી ગયા અને ઘણી બધી મૂડી છે ને એની બચી ગઈ. પણ વિવેકભાઈમાં શું થયું, એણે આવા કોઈ વિડીયો ન જોયા. એ માણસ જોજો મંથ ટુ મંથ મોટી મોટી મિસ્ટેક કરશે, ટાઈમ જતો રહેશે અને ઘણા બધા પૈસા બી જતું રહેશે. તો આ બે આ બે વસ્તુમાં આટલો ફરક છે, એ તમને અત્યારે રિયલાઇઝ નહીં થાય, પણ જો તમે અમુક ઠોકર ખાશો ને ત્યારે તમને ખબર પડશે કે ના, સરે આ જે વિડીયો બનાવ્યો હતો ને એ વિડીયો ખરેખર સારો છે અને આપણા ફ્રેન્ડ્સને ફોરવર્ડ કરવા જેવો છે. બરોબર છે? બીજી વસ્તુ કે જો મારો કોન્ટેક્ટ કરવો હોય બ્રોકર અકાઉન્ટ ઓપન કરાવવા માટે, એના ગાઈડન્સ માટે, કઈ રીતે એને ઉપયોગ કરવો, વર્કશોપમાં તમને ઇન્ટરેસ્ટ હોય ને આવવું હોય, મળવું હોય, ઓનલાઈન રેકોર્ડેડ વર્કશોપ જતા હોય, પૈસા તો બનેગાની સાઇટ ગૂગલમાં સર્ચ કરી લ્યો, પૈસા તો બનેગા ડોટ કોમ છે, એ ધ્યાન રાખજો. ત્યાં દરેક પેજમાં મેં કોન્ટેક્ટ અસનું બટન આપેલું છે બહુ સરસ રીતે, ત્યાંથી મને કોન્ટેક્ટ કરી શકો. જેટલું બની શકે ને એટલું બહુ સારી રીતે હું તમને ગાઈડ કરવાની ટ્રાય કરીશ. I hope કે તમે જે બી પાથ લ્યો સ્ટોક માર્કેટમાં, શેર બજારમાં, તમે ખરેખર આગળ આવો અને હું એવી આશા કરું છું, એવા મારા આશીર્વાદ બી છે અને એવી મારી શુભકામના કે તમે તમારા ફેમિલીને બહુ સરસ રીતે આગળ લઈને આવો. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.